દેશભરમાં વસતા દેવી પૂજક પટણી સમાજ પોતાના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટણના સ્મશાન ગૃહમાં અસ્થિ કલશ સાથે વિસર્જન કરી પૂજા અર્ચના કરી ભારતીય સંસ્કૃતિની પરંપરાનો પરચો પૂરો પાડ્યો હતો. શ્રદ્ધાંજલિના કાર્યક્રમ બાદ કુરિવાજો દૂર કરવા સમાજને અપીલ કરી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Paresh Pandya.
અમે લોકો મુંબઈથી આવ્યા છે. આ પાટણ અમારી જન્મભૂમિ છે, એટલે ગમે ત્યાં ભારતમાં ગમે ત્યાં રહેતા હોય દરેક લોકો અહીંયા દિવાસાના દિવસે અહીંયા આવતા હોય. આજે અહીંયા કરી, કાલે અમદાવાદ, અમે મુંબઈમાં આવી રીતે દિવાસો કરતા હોઈએ છીએ.
તમારું નામ શું છે?
વિનોદભાઈ રામજીભાઈ પટણી, મુંબઈ.
અષાઢ વદ ચૌદસને દિવસે દેશભરમાં વસતા દેવી પૂજક પટણી સમાજ પોતાના પિતૃઓને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટણના આ દેવકા ધામના સ્મશાન ગૃહ પાસે એકત્રિત થાય છે. પાટણમાં જે વર્ષો જૂની પરંપરા છે, સિદ્ધરાજ જયસિંહના કાળથી આ પરંપરા આજે પણ યથાવત છે. આજે મરનાર જ્યારે મૃત્યુ પામતો હોય છે ત્યારે આત્મા એક અમર છે અને આત્માની સુખાકારી માટે આ સ્મશાન ગૃહમાં આવી તર્પણ વિધિ કરી અને આ કાર્યક્રમ ઉજવે છે. અને આજના દિવસે મારે પટણી સમાજને સંદેશો આપવાનો છે કે શિક્ષણનું જ્યારે સ્તર ઓછું છે ત્યારે શિક્ષણનું સ્તર આવે અને જે દીકરા દીકરીઓને ભણાવી સમાજમાં એક પ્રગતિની રાહ ચીંધે. અને બીજું કે જે વૃક્ષારોપણ કરવાની આજે પહેલ ચાલી રહી છે, તો એક વૃક્ષ વડવાઓ કે નામ શ્રદ્ધાંજલિ આપી અને સાચા અર્થમાં વૃક્ષારોપણ કરીએ આપણે તો પૂર્વજોને સાચી શ્રદ્ધાંજલિ કહેવાશે. પાટણથી પ્રકાશ પટની. સ્ટાર્ટ.
આજે પટણી સમાજનો ખૂબ મહત્વનો પ્રસંગ એવો દિવાસાના પ્રસંગે આજે અહીંયા આગળ સગત માતા, વિહત માતા અને મહાકાળી માતાની જે ભવ્ય મંદિર બનાવ્યું એનું ભૂમિપૂજન થયું હતું અને પ્રતિષ્ઠા થઈને એક ભવ્ય મંદિર જે હડકમય માતાની જગ્યામાં બનાવ્યું છે. આ બધી જ માતાઓના આ સમાજ ઉપર અને સૌના ઉપર આશીર્વાદ એ હંમેશા બન્યા રહે છે. અને એમનો આ એક મહત્વનો પ્રસંગ જે એમના પૂર્વજો જે હોય છે એ પૂર્વજોને યાદ કરીને એમને શ્રદ્ધાંજલિ આપવાનો આ કાર્યક્રમ છે. આજે પટણી સમાજના સૌ યુવાનોએ સમાજમાં જાગૃતિ આવે એના માટે અહીંયા એક સર્વેનું અભિયાન ધ્યાનમાં લીધું છે અને ખોટા ખર્ચાઓ બંધ થાય અને સમાજમાં ખૂબ જે કુરિવાજો છે એ કુરિવાજો બંધ કરવા માટેનું કામ એ સમાજના યુવાનોએ હાથમાં લીધું છે અને સૌ સાથે મળીને સમાજને આગળ લઈ જવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબ, આપનું નામ?
કેસી પટેલ, પૂર્વ મહામંત્રી, પ્રદેશ ભાજપ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.